તો આપણે આ માંડવી મહિના દિવસથી કદાચ મહિના દિવસમાં થોડાક દિવસો બાકી રહ્યા, બાકી આ એક્ઝેક્ટ મહિના દિવસની માંડવી થઈ ગઈ. મહિનો દિવસ તો હજી નહીં થયો હોય. તો આપણે પ્લાનમાં થોડોક ચેન્જીસ આવ્યો છે અને આપણે જે અટાણે હાથી આપવાનું છે, પણ પાછું પાણી વાળવાનું ચાલુ કરવાનું છે. હજી તો આપણે સવારમાં વાત કરતા હતા કે મસ્ત મજાનો આપણે વરસાદ આવશે તો આપણે પાણી નહીં ચડાવવાનું થાય, એટલે આપણે ખેતરમાં પાણી આપવાનું હતું, પણ અત્યારે વરસાદ આવી ગયો. નરેશભાઈ અમારા ખેતરમાંથી ઘેર વહી આવ્યા.
વરસાદની વાત છે, અત્યારે લકી છે.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ. કેમ છો? I hope કે બધા મજામાં જ હશે અને હું તો એમ કહું કે મજામાં જ રહેવાનું, જો કે આપણા વિડીયો જોતા હોય મજામાં જ હોય. તો આજે છે મસ્ત મજા, તમને ખબર જ હોય વિડીયો આવે ને એટલે એ કે રવિવાર હશે એટલે જ વિડીયો આવ્યો છે. એટલે આજે રવિવાર છે, તમારી પાસે વિડીયો આવશે એટલે સોમવાર થઈ જાય. તો આજે અત્યારે આપણે ગયો પશુને પાણી પાવે. આજે વરસાદનું વાતાવરણ, આમ તો કાયમી સવારમાં વરસાદનું વાતાવરણ થઈ જાય, પણ આખો દિવસ પાછો તડકો પડે એટલે વરસાદ આજ કંઈ આવે એવું લાગતું ને. આમ તો અત્યારે છે વાતાવરણ, પણ જોઈએ આવે કે નહીં. તો આપણે આજ બે ત્રણ કામ કરવાના છે. જો વરસાદ નહીં આવે તો કપાસમાં પાણી ચડાવવાનું છે, કારણ કે કપાસ સોંપી તો દીધો પણ પાછો વરસાદ આવ્યો નથી. જોઈએ શું થાય. તો હજી તો મેં આગળ વાત જ કરી વરસાદનું, તો જો ધીમે ધીમે છાંટા આવવાનું ચાલુ થઈ ગયા. તો આમને મસ્ત મજાનો આજ આવી ગયો તો આનંદ આવશે, કારણ કે આપણે કપાસમાં પાણીની ફૂલ જરૂરિયાત છે. તો અત્યારે વરસાદ આવી ગયો ને આપણે આ કુંદું પણ ઢાંકી દીધું હતું ગયા રવિવારે, કેમ કે વરસાદનું વાતાવરણ થઈ ગયું હતું જોરદાર. એટલે આપણે દાંડર છે તો એને આપણે તાલપત્રી લાવીને ઢાંકી દીધું હતું. આ સારું તો બધું માલ ખાતા નતા એટલે ખાતરમાં વયું જશે. જોઈએ હવે ઘણી જગ્યાએ કામ ચાલુ છે, ઘણા ખેતરોમાં હજી વાવવાના બાકી છે, તો આજુબાજુવાળા વાવણી કરે અને ઘણા હજી નિરણ હારવાનું બાકી છે તો નિરણ હારે. અને વરસાદ પાછો જો વધી ગયો તો આપણે આને બાંધીએ. હજી તો આપણે સવારમાં વાત કરતા હતા કે મસ્ત મજાનો આપણે વરસાદ આવશે તો આપણે પાણી નહીં ચડાવવાનું થાય, એટલે આપણે ખેતરમાં પાણી આપવાનું હતું, પણ અત્યારે વરસાદ આવી ગયો. નરેશભાઈ અમારા ખેતરમાંથી ઘેર વહી આવ્યા.
વરસાદની વાત છે, અત્યારે લકી છે.
હા, જો આગળ મસ્ત જો બધું પલ્લી ગયેલો, વરસાદ આવી ગયો અને થોડી જ વારમાં હજી એક સારું છે જવું ઝાપટો આવીને ગયો. તો અત્યારે મોટર જો લાઇટે વહી ગઈ અને પાણી નહીં ચડે તો આગળ લાઇટ આવી જાય ને તો વરસાદનું વાતાવરણ પાછું ન બંધાય અને તડકા જેવું વાતાવરણ નીકળે એટલે આપણે પાણી તો ચડાવવાનું જ થાય છે, એમાં તો કોઈ હાલવાનું જ નથી. અને આપણે નાના નાની નાની બાકાજીકી કરવાની છે, બરોબર, નાની નાની બાકાજીકી. તો અત્યારે વરસાદ આવીને ગયો આગળ થોડી વારમાં અને આપણે મોટર ચાલુ કરી છે, પાણીનું બધું ભરવાનું હતું એટલે તો આપણે મોટર બંધ કરવા જઈએ. તો આપણે પ્લાનમાં થોડોક ચેન્જીસ આવ્યો છે અને આપણે જે અટાણે હાથી આપવાનું છે, પણ પાછું પાણી વાળવાનું ચાલુ કરવાનું છે, કેમ કે બપોરનો અટાણે વરસાદ આવ્યો નથી. તડકા પડતા હોય, તડકા છે.
એમ તો શોર્ટ નાખવાના. પાછો પ્લાનમાં ચેન્જીસ આવ્યો અને અત્યારે હવે આપણે પાછા હાથી હાંકવા જાય, કારણ કે અત્યારે લાઇટમાં આપણે ફોડ છે, લાઇટમાં એક છેડામાં લાઇટ નથી. તો હવે આપણે પાછા હાથીએ જાય, કપાસ માંડવીમાં રેમાન્ય હાલે છે અને પવન પણ જોરદારનો છે. તો આપણે આ માંડવી મહિના દિવસથી કદાચ મહિના દિવસમાં થોડાક દિવસો બાકી રહ્યા, બાકી આ એક્ઝેક્ટ મહિના દિવસની માંડવી થઈ ગઈ. મહિનો દિવસ તો હજી નહીં થયો હોય, 20એક દિવસ જેવું થયું હશે, 20 આમ તો કદાચ તો મહિના જેવું થયું, મને બહુ ખ્યાલ નથી. તો અત્યારે આપણે રેમાની હાંકવાનું ચાલુ કરી દીધું કે જો હાથેથી. અને હજી સુધી આપણે ખેતરમાં બળદુથી જ હાથે આવ્યું, કારણ કે ત્યાં આપણે 2-3 વર્ષથી આપણે બળદો લાવેલા છે, તો ત્યારથી બધા આપણે બળદોથી હાથી હાંકીએ. બને ત્યાં સુધી ટ્રેક્ટરનો ઉપયોગ નથી કરતા, કારણ કે જ્યાં સુધી બળદું હોય ત્યાં સુધી બહુ ફાયદો છે. એટલે ખૂંદાય ઓછું, આપણે કહેવાય ને કે જમીન એકદમ કડક થઈ જાય તો એનો એક ચાન્સ ઓછો રહે. અને આપણે મોટર જે ચાલુ કરવાની હતી એ તો મેં તમને કીધું એમ કે લાઇટનો થોડોક અભાવ છે અત્યારે. તો ગુડ ઇવનિંગ ગાઈઝ, મસ્ત મજાની અત્યારે સાંજ પડી ગઈ અને વરસાદે જોરદાર ધમાકાદાર એન્ટ્રી આપણે કરી દીધી હતી. અને જો કે લાઇટ વહી ગઈ છે, આપણે ફોનમાં ચાર્જિંગ નહોતું. તો હું છે તારે બોલ, આવું કર દે, આવું કોઈ એને હું અટા નખરા ઉજે, કારણ કે આખો દિવસ આરામ જ કર્યો ભાઈ, બીજું કંઈ કામ કર્યું નથી. તો એમ કહેતો હતો કે ભાઈ આજે વરસાદ જોરદાર આવી ગયો ને આપણે જે બધા કામ હતા, કહેવાય ને કે ભાઈ કપામાં પાણી વાળવાનું નતું, એ બધું કેન્સલ થયું. તો કે આપણે બપોરે લાઇટ ઓલું કર્યું હતું, મેં તમને કીધું એમ કે ભાઈ લાઇટમાં થોડાક લોચા આવી ગયા હતા, બાકી તો કંઈ વાંધો નહોતો. તો અત્યારે સાંજ પડી ગઈ, સાંજનો સમય થઈ ગયો, જોઈએ અત્યારે વરસાદ આવે કે નહીં. તો આવી જ રીતે આપણે વિડીયોમાં તમે બનાવી રહેજો. મળીએ કાલે એક નવા વિડીયોમાં. તો અત્યારે આટલું જ. અને હા કે ભાઈ જો તમે અત્યાર સુધી સબસ્ક્રાઈબ કે કંઈ ના કર્યું હોય ને તો એ કરી દેજો હો, ભૂલાઈ ગયું હોય તો. અને આગળ વિડીયો શેર કરી દેજો અને બને ત્યાં સુધી પ્રેમ આપજો તમારો.